શિવાની બેનને ઢબુરીને બેઠા છે બા. નહીં શિવાની, પપૈયું ખાવું છે તારે? ખાવું છે પપૈયું? આપણે પપૈયું ખાવા બેઠા છીએ. જો સરસ મજાનું પપૈયું સુધાર્યું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જવું મળાકથી નાયા ધોયા તૈયાર થયા અને ફરજે આવતા રહીએ છીએ. અત્યારે તો ઢોરમાલ બાજુ આપણે આવતા રહીએ છીએ. અમારા વંશભાઈને એને હવે ઉતાણી આલી આવે છે, એટલે ઉતાણી માટે મસ્ત સાણાને એવું બધું બનાવી નાખ્યું છે, તો તમને બધાને બતાવીશ. અને અત્યારે તો શિવાની બેન વહેલા તો ઉઠી ગયા હોય પણ પાછા હુઈ ગયા હોય. અને ફરજે આપણે અહીંયા ફેરાયો તો અહીંયા જો પક્ષીઓનો અવાજ આવે છે, કેમ કે હવે અહીંયા માળાને એવું બધું કરતા હોય. ઓલી ઠેલી છે ને ત્યાં બેઠા છે, ઠેલી ટીંગાય છે ને ત્યાં બેઠા છે, એટલે એમાં કદાચ માળો ને એવું કરવાની ગણતરી હોય એટલે માળાને એવું બધું આમાં બનાવે. ને ઢોરમાળ તો બધાય એક જ પાડી ઊભી છે, બાકી બધાય હુતા છે. ને બસ ભાઈ અમારે ઉતાણી હાલી આવે છે એટલે સાણાને એવું બધું બનાવી નાખ્યું છે. આ બાજુ પડામાં બનાવ્યું છે એટલે હાંઠિયું બાઠિયું કાઢી લીધું, એટલે પડું હવે ખાલી થવા મળે. હવે તો આવી ગયો ઉનાળો, કેમ કે આ તો અત્યારે કેવો આમ તડકો લાગે છે. અને આવા કંઈક જો સાણા બનાવ્યા છે. પછી આના સરસ મજાના હારડા બનાવવાના થશે. નનકા નનકા બહુ હરખા દેખાશે નહીં. જો આવા કાંઈક બનાવ્યા છે. પછી આના હારડા બનાવશે અને બાકી ઓલા છે ને એ મોટા બનાવ્યા છે. તો પાછા બહુ મોટા બનાવ્યા છે, હજી તો હાલ તાજા છે, હજી જો ભીના છે, જ્યાં હુકાણા નથી થયા તોય છોકરાએ ફેરવી નાખ્યા છે. જે આ બાજુ હારા હુકાવા દીધા હોત ને પછી ફેરાઈ આવો તો હાલત. જો તો ભાંગી ગયું હોત. છોકરા કે આ કોને ભાંગી નાખ્યું છે, કામ વધાર્યું કે છે. હાલો પાછું ફેરવી દેવી. હજી સરસ મજાની આપણે જો કેળ તો મોટી થઈ ગઈ છે, પણ થળિયામાં દૂધીનો વેલો હોત થઈ ગયો છે અને ધરોડી છે અને ગોળો મૂક્યો છે ને ગોળામાં પાણી અત્યારે ખૂટી ગયું લાગે છે ને ગોળામાં પાણી છે થોડું ઘણું. ગોળામાં પાણી રાખ્યું ને એટલે એમ કે જેવી જેવીને એમને એમ જાય તો પાણી પીધા રાખે. અને દૂધિયા હોત ને એમ તો આવવા મળ્યા હોય એવું લાગે છે. તો ઝીણા ઝીણા દૂધિયા હોત ને દેખાય છે. અહીંયા જો સરસ મજાના કૂણા કૂણા બે નાનકા નાનકા દૂધિયા દેખાય છે, મોટા તો નથી દેખાતા. અને ખડે આપણે સરસ મજાનું લીલો સમ ઘેરો થઈ ગયો છે, ધીમે ધીમે વાઠે આવવા માંડ્યો. અને આપણે જો કપડાની ડોલ પડી છે, દાળની મોટર ચાલુ હોય એવું જ લાગે છે. જે કુંડી ઘણી અધૂરી થઈ ગઈ છે. આ આખી ડોલ છે, દાદા ભાઈ તો શિવાની ના છે, એ બધા ધોવાના છે. અને કુંડી તો ઘણી અધૂરી છે. મોટર ચાલુ જ છે, ભરાય જ છે. આખી કુંડી ભરાય છે ત્યાં સુધી મોટર ચાલુ રહેવા દેવાની છે. આજ તો જો કુંડી સાફ કરી નાખી છે મસ્ત. બધું શેવાળ બેવાળ જો બરસ બરસ ઢળીને હારી કરી લે છે. શેવાળ નકર હમણાં કાંઠે નવરાય નથી ને એટલે સાફ કુંડી નથી કરતા. આજ તો મસ્ત સાફ કરીને કુંડી ભરવાળી છે અને હવે નિરાતે ભરાય. અને આપણે હવે કપડાં બપડા ધોઈ નાખી, ડોલ એવું બધું જોઈએ પડ્યું જ છે. આપણે તડતા કપડાં ધોયા કાં તો શિવાની બેન આવી ગયા છે ફરજે. બા શિવાની લઈને આવ્યા ને બા શિવાની બેને કાંઈ અડધા કપડાં ધોવા દીધા, બધા કપડાં ન ધોવા દીધા, કાં તો જાગી ગયા બેન હોતર. હું જોઈશ કેળ જોઈશો? હે કેળલા સાંજે બે ગયા.
કેળમાં તો એવું થાય, કેળ તો આમ પાખા પાખા પાંદડા હોય એટલે એનો કઈ હરખો છાંયો તો આવે નહીં. હે શિવાની બેન, રામ રામ ને સીતારામ. તમે આવ્યા? તમે ફરજે વી આવ્યા ઉઠીને? હે.
રામ રામ ને સીતારામ. શિવાની બોલશે કા?
હા.
બોલત વારો.
શિવાની બેન ઉઠી જાય એટલે બા તેડી નહીં આવ્યા ને બા રોવા મળી હતી કે રોય નથી?
ના ના, હું કરા કેટલી.
આમ જોઈ જોવે, આ બધું પાંદડા ને એવું બધું હલે ને, ના ઘરે તો એવું કઈ હોય નહીં. હજી બંગા હા આવે છે. હુઈ જવું છે ને.
કાશી નીંદર છે.
નીંદર પૂરી ન થઈ હોય એને હિસકો શરૂ રાખવી ને તો પણ આપણે એમ થાય કે પછી હુઈ જાય એટલે હિસકો બંધ કરી દે. થોડું ઘણું કામ હોય કીધું હુઈ જાય તો આપણે ફટાફટ કામ કરવા આવી એવું થાય. સિવાય બેડ પાછા ઉઠી જાય હોતર. તો આપણે કપડાં ધોઈને આવતા રહ્યા અને આપણે જો દોરીએ હુકવી દીધા છે. કાકા બાજુ નાખ્યા છે ને કાકા દોરીએ ને આપણી હાડી ઓલી પણ નાખી છે, એટલે હાડી તો હવે ફૂકાઈ જાય એટલે એના હુકાઈ છે. ને શિવાની બેન પાછા હુઈ ગયા છે. બા હિસકાવે છે ને બા હુઈ ગઈ છે ને પાછી. હવે હુઈ જ જશે આલામાં પાછી. અમારે વંશભાઈ ને યસુ ને બધા બપોરે જમવા આવતા રહ્યા છે નિશાળેથી. ને વંશ?
આ તો ત્રણ જ જણા છે.
ત્રણ. તું, યસુ ને ઉર્વિશા અને બે ને બટાકાનું શાક ખાવાનું હતું, એટલે બટાકાનું શાક આપણે સવારમાં બનાવ્યું હતું એ દીધું છે. અને આપણે બનાવ્યું છે પાછું હરખવાનું શાક બનાવ્યું છે સરસ મજાનું. તો હરખવાનું શાક ખાવાનું નહીં બા? કેવો મસ્ત દેખાવ આવે છે જો. હજી તો ગરમા ગરમ પાણી છાશ નહીં નાખ્યો તો એવો ચણા લોટ ને એવું બધું નાખીને, કેમ કે છાશ વાળું બહુ ખાટું ને એવું ખાવાનું નહોતું ને, એટલે કીધું પાણી બનાવીએ. એટલે જો આવું પાણીમાં બનાવી છે ને તો એ સરસ મજાનું થયું છે. અને કાંઈક મેથિયા મરસા છે, એટલે આવું બધું. અને બાજરાનો રોટલો છે. જો ખાવાની બહુ જ મજા આવી જશે, તો ખાઈ લેવી નહીં યસુ? યસુ કે છે હા તો ખાઈ લ્યો. યસુની તો હમણાં થાય કે જમીન પાછા નિશાળે જતા રહેશે. અને આપણે શિવાની બેનનો હિસકો ચાલુ રાખવો પડશે, કેમ કે તો જ નિરાતે જમવા દે આપણને, નકર ઉઠી જશે ને તો જમવાય નહીં દે. અત્યારે આપણે ચા બનાવવા બેસી ગયા છીએ. ચા પાણી તો આપણે આવતા રહ્યા છીએ પાછા. બા, તમારે ચા હવે પીવો છે? બા સાખ્યો હોય એટલે કઈ પીવે નહીં. અને હું ચા બનાવું ત્યારે મને એમ થાય કે મારે ચા સાખોય નથી, બાને સાખો આપું. શિવાની બેન?
શિવાની બેન તો જાગી ગયા.
જાગી ગયા હોતર. અંધારા કરવાળા છે, અંધારા.
અંધારા કર્યા છે દીકરાએ કા?
અંધારા કરીને હુતા તા દીકરા. ચા બનાવીને ચા પાઈ રહેવા કાં તો ઉઠી જા, કાં તો બેન ઉઠી જા. ગોતા તા મને, ક્યાં ગઈ મમ્મી? હિસકો બંધ થઈ ગયો એટલે ઉઠી ગયા. હિસકો તો બંધ જ નહીં કરવાનો, હિસકો તો બંધ જ નહીં કરવાનો. હિસકો બંધ કરો તો તરત જ ઉઠી જવાય, તરત જ ઉઠી જવાય. <laughs> દાંત કાઢી. શિવાની બેન ને ઢબુરીને બેઠા છે બા. નહીં શિવાની, પપૈયું ખાવું છે તારે? ખાવું છે પપૈયું?
આપણે પપૈયું ખાવા બેઠા છીએ. જો સરસ મજાનું પપૈયું સુધાર્યું છે, એટલે પપૈયું ખાવું છે. આમ આવા વાતાવરણનું પપૈયું થોડું ખારું હોય છે, એટલા બધા તડકા નથી પડતા ને, એટલે કેમ કે વરસાદી જેવું વાતાવરણ થઈ ગયું છે ને, તો પપૈયા બપૈયા સારું, નકર તો પછી તડકા પડવા મળે, લૂ આવવા મળે, ત્યારે જ પાછા પપૈયા ખવાય નહીં. નહીં બા?
ત્યારે ન ખવાય, ટાઢું વાતાવરણ હોય ત્યારે ખવાય.
હજી થોડો ઘણો ઠંડુ વાતાવરણ ને ત્યારે ખવાય. પણ શિવાની બેનને ખાવું છે કે મોઢું બગડે શિવાની બેનનું તો.
શિવાનંદ દેતા હોય ખાય થોડુંક.
શિવાની મોઢું બગડવા મળે શિવાનું હે ના.
કા શિવાનંદ
જો સરસ મજાની શીરું છે તૈયાર, ને આમ જોઈને તો એમ થઈ જાય ખાવા જ મળવું છે, અને ખાવાની છે, આપણે ખાવાના છે. બેન તેડીને બેઠા છે પણ રેવું નતું બેન પાસે. હે સાક્ષી,
નહીં દીકા, આમ કે થોડો ગોરો બેસ એટલે તને હરખું બેહાય એકલા
જો જો જો, એને ગમે એમ આવજો તો
હાલો આમ જો
સુમાન દો, એટલે એ ઊભો થઈને તેડે છે ને, એટલે એને પાસે જશે. હા, હાથ રાખજે.
શું આમ તેમ ફર તો, શું આમ તેમ ફર, આમ તેમ આમ ફર.
સુમા સુમા જેવી તાવાની છો. સુમા ને બેન હરખા ગાલ લાગે છે. આમ જો સુમો કરી
મારા પોતાના સેન જેવા ગો.
તારે હોતન છે એન જેવા હો.
તું નાનો પટલો છો.
તું પતલો છો, સુમો જાડો છે ને એટલે.
ખાઈ ગયો શું લાવ્યા બેટા? માર કર રોવા થોડો
બાંધે હવે, બાંધે દે.
ભાઈ સોવાની.
બા મને આપો ને, બા મને આપો,
તમે બધા બદલાવ કા તેડવા વાળા ની એક થાય છે, પછી થાકી જાય.
શિવાની. હા હા.
આમ જો તો પહેલા નામ, ઓહો ઓહો.
બસ લે હવે, બસ બસ બસ.
કોઈ હાથમાં રહેવું જ નથી.
હવે હાલો રોવા માંડ.
હા, કંજો અમન શિવાની બેન છે ને નીંદર આવી છે, એટલે હું રહી દેવી છે. ટેટી પાસે બેહો ને તમે તો તરત હાય હાય રોવાનું ચાલુ કરી દેશે અને તેડીને ઉભા રહો ને તો એને મજા આવે છે. એટલે મેં કીધું હાલ આમ હું રહી દઉં નહીં શિવાની, ઉઈ જવું છે ને તો ફોનની લાઇટ બાઇટ થાય કે આપણે બોલવા મળી, વાતો કરવા મળી તો એક જ ધારી નજર રાખે, તો બીજી ક્યાંય નજર નહીં જાય એની. તો નહીં શિવાની? હવે શિવાનીને હુરે દેવી આપણે, અને પછી હવે આપણે વાળું પાણી કરવા જાવી. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.